નમસ્કાર મિત્રો, આજે ગુરુજી બીજા ગામમાં છે અને ત્યાં તેમણે આ ડોસલિયા તાંત્રિકને એક પણ માણસ ના મારવા દીધો. અને ત્યારે ડોસલિયા તાંત્રિકની આત્મા આજે દરબારોનું ગામ હોય છે ત્યાં આવે છે અને આજે દરબારોના ગામની પહેરેદારી શિષ્ય અને બંને બારવટિયાઓ કરી રહ્યા છે. પરંતુ ત્યારે આ ડોસલિયો તાંત્રિક કે જે ખૂબ જ માયાવી વિદ્યાનો જાણકાર હતો અને પોતે એક આત્મા છે, તેથી તે આ ચેલાને ખૂબ મારે છે અને શિષ્યને મારી અને એક ઘર ઉપર તેને છૂટો નાખે છે. ત્યારે આ શિષ્ય નળિયા ફોડી અને ત્યાં ઘરમાં ધડામ કરતો નીચે પડે છે અને ઘાયલ થઈ જાય છે. ત્યારે શિષ્ય ફરી બહાર આવીને જુએ છે તો હવે તો ડોસલિયો તાંત્રિક કે જે પોતાના અસલી સ્વરૂપમાં આવી અને આખા ગામમાં હાહાકાર મચાવવાનું શરૂ કરી નાખ્યું છે અને તેના હાથમાં જે જે વસ્તુ આવે કે જે જે માણસ આવે તેને છૂટા ઘા કરી કરી અને એક એકને મારી રહ્યો છે. ત્યારે બંને બારવટિયાઓ આ ડોસલિયા તાંત્રિકની સામું લડવા જાય છે, પરંતુ બંને બારવટિયાઓને પણ આ ડોસલિયો તાંત્રિક ખૂબ મારે છે અને મારી મારીને અધમુઆ કરી નાખ્યા છે. અને હવે તો આ બંને બારવટિયાઓના પ્રાણ પણ માંડ માંડ અડી રહ્યા છે. અને એવા ટાણે આ શિષ્ય માતા સિકોતરનું સ્મરણ કરે છે અને કહે છે કે માં સિકોતર, આવા સમયે જો તું હાજર નહીં થાય અને આ ડોસલિયા તાંત્રિક જેવા આવા ભયાનક રાક્ષસને જો માડી તમે નહીં મારો તો માડી અમે મરી જઈશું, અને જો અમારું મોત થશે તો દુનિયામાં વાતો થશે કે માતા સિકોતરને લઈને નીકળ્યા હતા અને એક આત્માના હાથે મોતને ઘાટ ઉતરી ગયા. અને જ્યારે શિષ્યએ આવો પોકાર કર્યો ત્યાં તો મારી દરિયાની દેવી મારી વહાણવટી સિકોતર ત્યાં હાજર થાય છે અને હાજર થઈને શિષ્યને કહે છે કે શિષ્ય, ચિંતા કરતો નહીં, હું વહાણવટી સિકોતર તમારા હાજરા હજુર છું. પરંતુ હું તો એટલી રાહ જોઈને બેઠી હતી કે મારો શિષ્ય ક્યારે મારો પોકાર કરે અને હું એની વારે આવું, અને મારા શિષ્ય આજે તે મને યાદ કરી છે તો સાંભળ, હું વહાણવટી સિકોતર જો આ ડોસલિયા તાંત્રિક નામના ડરને જો રોજ માટે કાઢી ના નાખું તો મને સિકોતરને ઓળખે કોણ? ત્યારે શિષ્ય માતાજીના પગમાં પડીને એટલું કહે છે કે દેવી, તમારા સિવાય આવા દાનવોનો વધ નહીં થાય, તમારે જ કંઈક કરવું પડશે. ત્યાં તો માં સિકોતર કહે છે કે હે શિષ્ય, હવે આ ડોસલિયા તાંત્રિકને મારવાની જવાબદારી તારી છે અને તને શક્તિ આપવાની જવાબદારી હવે મારી છે. જા, હવે તું આ ડોસલિયા તાંત્રિકનો સામનો કર. ત્યારે માતાજીનું નામ લઈ અને આ શિષ્ય ત્યાંથી ચાલતો ચાલતો આ ડોસલિયો તાંત્રિક કે જે હવે તેના હાથમાં એક મોટો પથ્થર આવે છે અને પથ્થરને ઉપાડીને ડોસલિયો તાંત્રિક આ બંને બારવટિયાઓ જ્યાં નીચે પડ્યા છે અને લોહી લુહાણ છે તેમની પાસે આવે છે અને ત્યાં આવીને ડોસલિયો જોર જોરથી હસે છે અને હસીને એટલું કહે છે કે બારવટિયાઓ, મેં આજ દિવસ સુધી તો ગામના માણસો માર્યા હતા, પરંતુ આજે મારે તમારા ગુરુજી માટે એક દુઃખદ ઘટના બનાવી છે અને ગુરુજી દુઃખી ત્યારે જ થશે કે જ્યારે એમના આ બંને બારવટિયાઓનું મોત થશે. અને આમ કહી અને ડોસલિયો મોટો પથ્થર ઉપાડીને લાવે છે અને જેવો આ બંને બારવટિયા ઉપર ઘા કરવા જાય છે ત્યાં તો પાછળથી શિષ્ય આવી અને આ પથ્થરને પકડે છે અને પકડીને એમ કહે છે કે ડોસલિયા, તારામાં હિંમત હોય ને તો હવે મારો સામનો કર. ત્યાં તો ડોસલિયો હસવા લાગ્યો અને એ પથ્થરને બાજુમાં નીચે પછાડીને એટલું કહે છે કે શિષ્ય, હમણાં તને મેં પછાડ્યો હતો એ વાત ભૂલી ગયો છે કે હવે ફરી આવ્યો છે? આમ કહી અને ફરી આ ડોસલિયો તાંત્રિક શિષ્યને ઉપાડી અને પછાડવાની તૈયારી કરે છે. ત્યાં તો મારી વહાણવટી સિકોતર કે જે આ શિષ્યના શરીરમાં પ્રવેશ કરે છે અને ડોસલિયા તાંત્રિકને ઉપાડી અને આ શિષ્ય ધડામ કરતો નીચે પછાડે છે. ત્યારે જેવો ડોસલિયો તાંત્રિક આ શિષ્યના હાથે નીચે પછડાણો એની સાથે જ આ દરબારો સમગ્ર જોતા રહી ગયા અને કહેવા લાગ્યા કે આપણે આજ દિવસ સુધી ઘણા બધા માણસોને માર્યા છે અને ઘણા યુદ્ધ જીત્યા છે, પરંતુ આજે પહેલી વાર એવું જાણવા મળ્યું છે કે આજે આપણે નિશસ્ત્ર થઈ ગયા અને આ આત્મા સામું લડી ના શક્યા. પરંતુ ધન્ય છે આ શિષ્યને કે જેણે આવડા મોટા દાનવને એક જ વારમાં પછાડ્યો છે. ત્યાં તો બંને બારવટિયાઓ પણ વિચારમાં પડી ગયા કે આ શિષ્ય હમણાં તો આ ડોસલિયા તાંત્રિકના હાથે આટ આટલી માર ખાધી છે, તો પછી તે આમ અચાનક આવો શક્તિશાળી કેવી રીતે થઈ ગયો? અને આમ તો શિષ્ય ઘણો ડરતો હતો, રાત્રે જંગલમાં એકલા પણ તેઓ ભટકતા ન હતા, તો પછી આ બધું કેવી રીતે થઈ શક્યું? ત્યાં તો ફરી ડોસલિયો તાંત્રિક ઊભો થાય છે અને પેલો પથ્થર ઉપાડી અને આ શિષ્યના ઉપર છૂટો ઘા કરે છે. ત્યાં તો એ પથ્થરને શિષ્ય પોતાના બંને હાથેથી પકડી લે છે અને એનો એ પથ્થર પાછો ડોસલિયા તાંત્રિકના માથા ઉપર મારે છે. ત્યારે ડોસલિયો તાંત્રિક ફરી ત્યાંથી આગળ જઈને ધડામ કરતો નીચે પડ્યો. અને હવે તો આ સમગ્ર ગામના માણસો જોવા ચડ્યા અને જે સંતાતા હતા એ પણ બહાર આવી ગયા. બંને બારવટિયાઓ પણ જોઈ રહ્યા છે કે આ શિષ્ય હવે લાગે છે કે ડોસલિયા તાંત્રિક ઉપર ભારે પડવાનો છે. અને ત્યાં તો ઘોડે સવાર થઈ અને ગુરુજી પણ ત્યાં આવે છે, કારણ કે ગુરુજીને ખબર હતી કે પેલા ગામથી આ દરબારોનું ગામ ઘણું દૂર હતું અને ચાલતા ચાલતા આવવામાં ઘણો સમય લાગી જાય એમ હતો. તેથી ગામના એક માણસની ઘોડી લઈ અને આ ગુરુજી ઘોડીએ સવાર થઈ અને તાબડતોડ તેઓ આ દરબારોના ગામમાં આવે છે. અને સૌપ્રથમ તો તેઓ ગામમાં પ્રવેશ કર્યો ત્યારે આટલું બધું વિનાશ જોઈને ગુરુજીને એમ લાગ્યું કે નક્કી આ આખું એ ગામ પાયમાલ થઈ ગયું હશે અને એનો જવાબદાર બીજું કોઈ નહીં પરંતુ આ ડોસલિયો તાંત્રિક જ હોવો જોઈએ.
આમ કહીને ગુરુજી ઘોડાને લઈ અને ગામની ચોકની વચ્ચોવચ્ચ આવે છે અને ત્યાં આવીને જુએ છે તો શિષ્ય અને ડોસલિયો તાંત્રિક બંને એકબીજાની બાથે વળગ્યા છે અને બંને એકબીજા ઉપર પ્રહાર ઉપર પ્રહાર કરી રહ્યા છે. ત્યારે ગુરુજીના મનમાં એવો વિચાર આવ્યો કે નક્કી મારા શિષ્યને આ ડોસલિયો તાંત્રિક મારી નાખશે, એના કરતાં હું મારા શિષ્યને રોકી લઉં. આમ કહીને ગુરુજી ઘોડે સવાર થઈ અને જેવા આ બંનેનું યુદ્ધ ચાલુ છે ત્યાં પહોંચે છે. પરંતુ ત્યાં તો બંને બારવટિયાઓ આડા ફર્યા અને બંને બારવટિયાઓ ગુરુજીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે આ યુદ્ધમાં વચ્ચે કેમ પડ્યા છો? ત્યારે ગુરુજી એટલું કહે છે કે બારવટિયાઓ, આજે જો આ ડોસલિયો તાંત્રિક અને જો મારો શિષ્ય બંને આમ જ લડતા રહેશે ને તો ડોસલિયો તાંત્રિક મારા શિષ્યને મારી નાખશે અને આ વાત મને ક્યારેય સહન નહીં થાય, કારણ કે અમે બંને જણા સાથે ગિરનારની ગોદમાંથી નીકળ્યા હતા અને હું પછી એકલો પાછો ક્યારેય નહીં ફરી શકું, માટે મારા શિષ્યની મને રક્ષણ કરવા દો. ત્યારે બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે પહેલાં ધ્યાનથી જુઓ તો ખરા કે કોણ કોના ઉપર ભારે પડે છે. ત્યારે ગુરુજી જુએ છે તો ફરી આ શિષ્ય પેલા ડોસલિયા તાંત્રિકને ઉપાડી અને ફરી પાછો એક પથ્થર ઉપર પછાડે છે અને પથ્થર ઉપર પછાડી અને એનો એ જ પથ્થર કે જે ખૂબ જ વિશાળ છે અને દસ દસ માણસોથી પણ ઉપડી ના શકે એટલો મોટો પથ્થર આ શિષ્યએ ફરી પોતાના હાથેથી ઉપાડી અને ડોસલિયાના પીઠ ઉપર છૂટો ઘા કર્યો. અને જેવો ડોસલિયાના પીઠ ઉપર આ પથ્થર વાગ્યો એની સાથે ડોસલિયો રાડ પાડીને કહેવા લાગ્યો કે હે શિષ્ય, આટલા દિવસ મને કોઈએ ક્યારેય હાનિ નથી પહોંચાડી, પરંતુ તે મારા ઉપર આવડો મોટો પ્રહાર કર્યો છે, હવે હું તને નહીં છોડું. અને આમ આવી બધી ઘટના બની રહી છે. ત્યારે ગુરુજી વિચારમાં પડી ગયા અને ટગર ટગર આ શિષ્યની સામું જોઈ રહ્યા છે. ત્યારે પેલા બારવટિયાઓ પૂછવા લાગ્યા કે ગુરુજી, તમે શું જોઈ રહ્યા છો અને આમ એકદમ ચોંટી કેમ ગયા છો? ત્યારે ગુરુજી કહે છે કે બારવટિયાઓ, શું આ ખરેખર મારી સાથે રહેતો એ જ મારો શિષ્ય છે? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, એ વાત તો અમને પણ માનવામાં નથી આવતી કે આ શિષ્ય શું ખરેખર આટલું બધું ભયંકર યુદ્ધ કરી શકે છે? ત્યારે ગુરુજી કહે છે કે મને લાગે છે કે આ શિષ્ય નથી, પરંતુ આ કોઈક બીજો છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આ આપણા શિષ્ય જ છે અને તેઓ જ આ યુદ્ધ કરી રહ્યા છે. ત્યારે ગુરુજી હસવા લાગ્યા ને કહે છે કે બારવટિયાઓ, તમે બહારથી જુઓ છો અને હું અંદરથી જુઉં છું, અને મને નક્કી ખબર છે કે આવું પરાક્રમ મારી વહાણવટી સિકોતર સિવાય બીજું કોઈ ના કરી શકે. અને આજે આ શિષ્યના શરીરમાં મારી વહાણવટી સિકોતર માતા રમે છે અને તેણે જ આ તાંડવ રચ્યું છે.
ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હા ગુરુજી, એ વાત સાચી છે, કારણ કે શિષ્યમાં આટલી તાકાત નથી. અને પછી તો આ શિષ્ય કે જેના હાથમાં પેલા ડોસલિયા તાંત્રિકની ચોટલી આવી જાય છે અને પછી તો ડોસલિયા તાંત્રિકની ચોટલી પકડી અને શિષ્ય ડોસલિયાને આમ તેમ આમ તેમ ઉપાડી ઉપાડીને પછાડવા લાગ્યો. ત્યારે ડોસલિયો તાંત્રિક રાડ પાડવા લાગ્યો અને બે હાથ જોડી અને પછી શિષ્યને કહેવા લાગ્યો કે હે શિષ્ય, આ તમારા ગુરુજી છે અને આ બારવટિયાઓ એ તમારા શિષ્યો છે, પરંતુ હું તમને મારા ગુરુજી માનું છું અને આજથી હું તમને મારા ગુરુ કહીશ, પરંતુ મને છોડી દો. મારી ચોટી તમે કેમ પકડી છે અને તમે મને આમ શું કામ મારી રહ્યા છો? મેં તમારું શું બગાડ્યું છે? ત્યારે પેલો શિષ્ય કહેવા લાગ્યો કે ડોસલિયા, હવે તું એમ કહે છે કે મેં તમારું શું બગાડ્યું છે? અરે પેલા ગામના જે તે પેલા પચાસ પચાસ માણસો માર્યા છે, શું એ તારા માટે ઓછું છે? અને ગઈકાલે તે આ દરબારોના ગામના સાત માણસો માર્યા હતા, એ શું કાંઈ ઓછું છે? ત્યારે પેલો ડોસલિયો કહેવા લાગ્યો કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો, હું અહીંયાથી ચાલ્યો જઈશ. ત્યારે પેલો શિષ્ય કહેવા લાગ્યો કે ડોસલિયા તાંત્રિક, ચાલ હું તને માફ તો કરી દઉં, પરંતુ એ પચાસ માણસો અને આજે સાત માણસોના તે જીવ લીધા છે ને, એમને પાછા સાજા કરી નાખ તો હું તને માફ કરી દઉં, ચાલ. ત્યારે ડોસલિયો હાથ જોડીને એટલું કહેવા લાગ્યો કે એ મારા માટે સંભવ નથી અને મેં પાપ કર્યા છે એ હું માનવા તૈયાર છું, પરંતુ જે લોકો મોતને ઘાટ ઉતરી ગયા છે ને એમને હું ફરી સાજા તો ના કરી શકું. ત્યારે આ શિષ્ય કહેવા લાગ્યો કે જે માણસોને તું માર્યા પછી સાજા નથી કરી શકતો તો પછી એમને મારવાનો તારો કોઈ અધિકાર નથી. બોલ, તે કેમ માર્યા છે અને તું એમને સાજા નથી કરી શકતો તો તું આવા પાપ શું કામ કરે છે? અરે તને ખબર નથી પડતી કે એક નાનકડું બાળક જન્મે ને અને જન્મી અને તે મોટો યુવાન થાય ને ત્યાં સુધીમાં એની માતા, એની બહેન અને એનો બાપ એને મોટો કરવામાં કેટ કેટલા બલિદાન આપે છે એનું તને ભાન છે? અરે એક બાળકને મોટું કરવામાં એક માતાની આખી જિંદગી ચાલી જાય છે અને એવા માણસો જ્યારે મોટા થાય ત્યારે તમારા જેવા દુષ્ટ માણસો આવી અને એ માતાની કુખ ઉજાડી નાખે છે. ડોસલિયા, તને આ બધી વાતનું કાંઈ ભાન છે ખરું? ત્યારે ડોસલિયા તાંત્રિકની આંખમાંથી આજે પહેલીવાર આંસુના ઢગલા થવા લાગ્યા અને તે રડવા લાગ્યો ને કહેવા લાગ્યો કે હે શિષ્ય, આજે તમે મારી આંખો ઉઘાડી નાખી છે. અરે એક માણસને હું મારવામાં વિચાર નથી કરતો, પરંતુ આજે મને સમજાણું છે કે માણસને મારવો એ કેટલું અયોગ્ય છે, કારણ કે માણસને માર્યા પછી એનું આખું પરિવાર ઉજળી જાય છે, એના મા બાપ નોંધારા થઈ જાય છે અને એમને મોટા કર્યા પછી એમના જેટલા કાર્ય કરવાના હોય છે એ બધા જ અધૂરા રહી જાય છે. માટે મને માફ કરી દો, હવે મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે અને હવે હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યારે આ શિષ્ય હજુ પણ ડોસલિયા તાંત્રિકની ચોટી પકડીને ઊભો છે અને કહે છે કે ના ડોસલિયા ના, મને ખબર છે કે તારા આ સાચા આંસુ નથી અને તું હજી સુધર્યો નથી, પરંતુ તું મારા હાથમાંથી છટકવા માટે આ બધી યોજનાઓ રચી છે, પરંતુ જો હવે હું તારા શું હાલ કરું છું. અને આમ કહીને શિષ્ય ડોસલિયા તાંત્રિકના કેવા હાલ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.